જઈએ તો હું કુવાડો લઈને રખડે લાગી જશે. હે, હું કાપા
થાય છે છે ને વ્યૂ બહુ નથી આવતા. આપણે ફેમિલી બહુ હમણેથી થોડુંક ડીમ પડી ગયું છે, બહુ સપોર્ટ નથી કરતા, એટલે પછી હરમે તો હારી જાઉં છું હું, એટલે નથી ઉતારતી.
એવું છે.
હા, રાય રાય જેવડા ટુકડા કરી નાખ્યા.
કુવાડો થોડોક નબળો છે, નકર તો એક ગાય ભાંગી જશે.
હા, એવું છે.
બસ બસ, પણ હા શેઠે શેઠ વી હો. હા, હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં છે. તો આપણે જો બે દિવસની રજા હતી શનિ રવિ ને આજે સોમવારને દિવસ, તો આપણે હીરામાં વ્યા ગયા હતા, કારણ કે બે દિવસ રજા રાખી હતી ને આ તો પછી હવે જવું પડે કામે, તો કામેથી આપણે ઘરે વ્યા છીએ. તો અત્યારમાં વાતાવરણ જો કાંક વાદળા ને એવું થઈ ગયું છે, કારણ કે હવે તો વાદળા ને એવું થાય ને, હવે તો કારણ કે ચોમાસું નજીક આવ્યું તો હવે તો વાદળા ને એવું થાય. અને આ બાજુ કાંક સકલિયા ને એવું બોલે છે, જો તમને અવાજ આવતો હોય તો સેતુરી છે, એટલે સેતુરી ખાવા અંદર આવે. તો હાલો આપણે આ બધું પડાકો આ તો મારી ગયા નહીં ના મમ્મીની શું કરે છે પડાકો. આપણે આવ્યા તો ઘરે તો છે નહીં, ઘરે ન હોય એટલે આપણે સમજી જવાનું પડામાં જ હોય. આપણે આ બધું પડા પર જઈએ તો હું કુવાડો લઈને રખડે લાગી જશે. હે, હું કાપા જાઉં તારે કુવાડો લઈને? હે હે તમે મમ્મીએ મંગાવ્યો કુવાડો તે આ કાંક નહીં કાંક ના કાંક કરે છે તો ત્યાંના કાકા બંતણ આરે તો બથોડા લેવાના હોય. કા કાક ને કાક તો કામ પણ તને હું આવું ત્યારે કાક ને કાક કામ કરતી જ હોય તું. આ આવું અત્યારે નવરી તું થતી જ આખો દી કામ કરે. અત્યારે નવરી થા કાક.
જય જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
હા
તો એમાં એવું છે, હું છે ને આખો દી કાંઈ કામ નથી કરતી. તમે આવો ને એટલે હું કાંક ને કાંક કામ ગોતી લો ગમે ને.
છે ઓલો કે ઉકતા આવ્યો ને એમ ને આજ.
હા હાસી, કાંઈ એ તો ભૂલાઈ ગયું.
હા, આજ તો આજે આખો
મને એમ છે આજ નહીં ઉતારવાનો હોય, ક્યાંક તમે આવ્યા ફોન લઈને એટલે પછી ઉતારી.
એટલે આજ આખો દી કાંક કામ કરતી હોય, થોડું ઘણું શૂટ તો લઈ લીધો. બપોરે છે કોઈ બપોર કરતે રાંધવાનું હોય એવું કાંઈક થોડું ઘણું શૂટ કરી લેતી હોય. અત્યારે આવી તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ થાય. અત્યારે થોડુંક હું આપણે ફેમિલીને બતાવું, હે અત્યારે આપણે શું બતાવું ફેમિલીને
પણ એમાં એવું થાય છે છે ને વ્યૂ બહુ નથી આવતા. આપણે ફેમિલી બહુ હમણેથી થોડુંક ડીમ પડી ગયું છે, બહુ સપોર્ટ નથી કરતા, એટલે પછી હરમે તો હારી જાઉં છું હું, એટલે નથી ઉતારતી.
એવું છે.
હા,
એ તો તારી વાત સાચી, કારણ કે એવું તો થોડુંક થાય છે, કારણ કે વ્યૂ હાવ થોડી આવે છે અને જે આપણે કલાકો કરવાની ચાર હજાર કલાકો કરવાની છે અને જે કલાકો ઘણી બાકી છે. અને હવે આપણે સાત મહિના તો થઈ ગયા છે, કારણ કે હવે સાત ને ત્રણ દસ એટલે પાંચ મહિના રહ્યા છે. પાંચ મહિનામાં જો આપણે ચાર હજાર કલાકો થઈ જાય છે તો આપણે આગળ એમના હાલશું, નકર તો પછી આપણે ચેનલ છે એમના પછી બંધ કરવી પડશે.
હા, ફેમિલી થોડો થોડો સપોર્ટ કરતા રહો. અમે ઘણી મહેનત કરવી છે, ઘણી કોશિશ કરવી છે, પણ અત્યારે તો જો કેમ કે કાંઈ કામકાજ તો ન હોય તો તમને અલગ અલગ ચીજ હું બતાવી એમ થાય. અને છોકરા નાના છે, નકર કે ફરવા વયા જઈ તમને નવીન નવીન કાંઈક વ્લોગ બનાવીને બતાવી. તો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, અમારી મહેનતનું ફળ અમને મળી જાય નહીં.
હા એમ, હા એમ, ના ના ના,
અને આ બુંબલું રહ્યું ને, આ મારથી નથી ભાંગે એમ, તમારે ભાંગવાનું.
હમ ના ના, ભાંગી જાય ને, ભાંગી જાય ને, કા નહીં ભાંગી જાય છે ને, તારે ભાંગી જશે તું ભાંગે, તાકી ન ભાંગે, તાર મમ્મી ભાંગી જશે તો ભાંગી વા ભાંગી વા.
નો ભાંગે, નો ભાંગે. ના રે ના, આપણે એવું ખોટું બળ જ નથી કરતા.
હમ જો નહીં મળ્યો ભાંગવા જો.
શરત લગાડો તો કઈક વિચારું.
હા સર લગાડી દો હાલ.
કેટલા કેટલા બસ નહીં ને પગમાં વાગશે.
રૂપિયો પાંચ રૂપિયા હોય કેટલા કિલો? હું પાંચ રૂપિયા તું કશે પાંચ રૂપિયા, પાંચસો નો હોય પાંચ રૂપિયા તું કશે પાંચ રૂપિયા.
પાંચસો પાંચ રૂપિયા તમારા છોકરા આખો દી નથી માનતા. પાંચ રૂપિયા
હે તો પાંચસો રૂપિયા અમારે આ દીધું ને, અમારે આખો દિવસ દસ વીસ રૂપિયા વાપરી નાખે કા છોકરાને અત્યારે.
એ પાંચ રૂપિયામાં તો એ નથી માનતી, એમાં હું કેમ માનું? તો હાલો આપણે લાગી જાય શરત પાંચસો પાંચસો ની,
હા હા, ના ના, પાંચસો પાંચસો ન મરાય, એવડું
તો તો ભાંગી દઉં. તો મારે ક્યાં ભાંગી?
એવડી મોટો સરિયાદ ન મરાય.
તો તમારે ભાંગવું પડશે. પાંચસો રૂપિયા દે દીધા હોત ને તો હું ભાંગી દેતા, હું નહીં ભાંગું, હવે તમારે ભાંગવું પડશે.
સરસ લગાડે છે આપણા લઈ લીધું કુવાડો
હા
હું ભાંગવાનું છે એ કે છે નહીં ભાંગે કા.
હા, તો મારથી નથી ભાંગે એમ, એટલે પછી મારે શરત લગાડવી પડી. તમે કીધું હોત તો કે પાંચસો રૂપિયા હું દઈ દઈશ તો હું ભાંગી નાખે.
હાલે આગળ
હા હા હા, એ પણ તમારથી ને મારથી ન ભાંગે ને.
ઝટકે ભાંગી ગયો, ને ભાંગી જાય, તારે ભાંગવું નતું એમ તને
ના ના, ઈવડું એ તો ભાંગી જાત. આ તમારા પગ પહેર્યું ને, હા જો એને ભાંગવાનું કા એમ થાય. ભાંગેલા છે મેં ભૂંભલા, એટલે હું શરત લગાડવાનું કહેતી હતી.
કામ પડે
તને જબરજસ્ત
આ તો મને કુવાડો ને ફૂટી જાય એટલે
ઈ એવું જ થાય. અમથા તમને પાંચ રૂપિયાની ઓલે પાંચસો રૂપિયાની શરત લગાવવાનું કીધું મેં.
હવે ભાંગું છે ને.
હા, હજી કટકે કટકા કરી નાખવાના. રાય રાય જેવડા ટુકડા તો આપણે નથી કરવા, પણ ચૂલામાં જાય ને એવડા ટુકડા કરી દો ખાલી.
જબરજસ્ત ભાંગ્યા હું ભૂંભલા.
અમારા જીતુબેન પાછા આપણે કે છે બીક લાગે જીતુબેન. સીધું આવી જોઈ બેટા, હજી લાગી જાય બસ ને.
બસ બસ બસ,
તો
બિયા જાય અને બસ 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 બસ, રાય રાય જેવડા ટુકડા કરી નાખ્યા.
પછી કુવાડો થોડોક નબળો છે, નકર તો એક ધારે વીડિયો ભાંગી જશે.
હા, એવું છે.
કુવાડો પાછો ખાનાવાળો નથી, નબળો છે, પાન
સારું નબળો છે એવો. હા, એવો કુવાડો છે તોય રાય રાય જેવડા ટુકડા કરી નાખ્યા. હારો કુવાડો હોત તો હાવ ભૂકો કરી નાખે.
અને એને કરી નાખ્યું આમ આના પસાડી પસાડી.
હા, તે હાલો હું તમને એક બીજું કામ શીખવાડું.
હમ હું પણ આ ભાઈ
હાલો તો ખરા. હા હાલો, હું લ્યો મોર, હાલો તમે નહીં.
તો હાલો ફેમિલી, આપણને ક્યાંક લઈ જશે તો ક્યાં લઈ જશે અને આપણી બધું હાલી જશે એ તો જો આપણે મતો હતા. અને પવન છે થોડોક, તમને પવનનો અવાજ આવતો હોય છે, કારણ કે પવન થોડોક અહીંયા નીકળ્યો છે તો વાદળાને એવું શું છે પવન થોડો નીકળ્યો છે. અને આ જો ડમરી ચડાવવા મળ્યા, શું આ શું મળ્યા કરવા? હે હે નહીં, આ આછોમાં ઉઠશે. આ તે પણ છોકરાને બધાને ધંધા લગાડ્યા શું?
હું કહું છું ખરા કે ઘરે વયા જાવ ઈ તોય તે મને એમ થયું કે હવે જો આપણે ઘઉં સાફ કરી નાખ્યા છે સાત આઠ કોથળી, આખી મોસમ વહી જાય છે, શિયાળો વયો જાય છે, તોય નહીં ખૂટે એટલા ઘઉં સાફ કરીને આપણે કોથળામાં નાખવાનું બાકી છે.
હા હા હમ
હજી કોથળી એમને ભરી છે.
છે
અને હવે નવરા થઈ ગયા છે, તો નવરા થયા પછી આમાંથી મોટા મોટા ભોથા વીણવાના છે આપણે.
છે
તો અત્યારે ટાઢો પોર થઈ ગયો છે તો મજા આવે એમ કે ઘડીક થોડુંક એટલે મને એટલામાં થોડોક વીણવી, પછી બીજા હું કાલ સવારે ટાઢા પોરે આવીશ ઘડીક, એમ કરતા કરતા વીણાઈ જાય.
છે. હા તો મળો વીણવા બીજું જીતુબેન ને મળ્યા વીણવા જો
હા,
પોતા મળો કરો. આ ઢગલો કરી વાળો ને એને જો નહીં ને આચો આચોમાં તારા ઉઠશે થોડી.
એક કરી નાખ્યો. વીણવા માંડવે ને એટલે વાર ન લાગે.
હા બસ બસ, પણ હા શેઠે શેઠ બે હો. હા
નાખી દો.
દીદીબેન જો નયન ને બધા ઓલા છેટે છે ના, આખો પાટલું લઈને આ છેટે વે કા.
હા, અને ધૂળ ધમાહું ભરાઈ રહી.
હા
વી આવી ને ઘા કરી આ બાજુ.
હા,
તો પછી આ બાજુ જો આ આંતર બારી આપણે
ના, શું લેવાલી જતી છે?
આ થોડોક ઓથાર આવે ને એટલે.
પવન નો એટલે છે.
હા, થોડોક ઓથાર આવે અહીંયા વાડ છે એટલે.
હમ
તો આમાં ઉકલે એવું જ છે. હું એકલી એકલી વીણીશ તો વીણાઈ જશે.
હમ
પછી કાલ ટાઢા પડે ઘડીક આવીશ, ઘડીક બપોર પછી આવીશ અને વીણી નાખીશ કા.
હા.
અને અત્યારે હજી મને એમ થાય છે કે હજી આમ પાછી વહી જાવ, પણ એમ પાસ જઈશું તો પછી મોડું થઈ જશે આપણે ઢોર દોવાનું.
હા.
એટલે હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.